સાબુ મેલને ક્લીન કરી નાખે, ચોખ્ખો કરી નાખે, પણ દાગ મોટો હોય તો એને લોન્ડ્રીમાં આપવો પડે, ત્યાં ગમે તે મથામણ થઈને એ દાગને ચોખ્ખો કરી નાખે. એવી રીતે આપણે પણ ત્યાં ભક્તિ કર્યા કરીએ એટલે આપણે શુદ્ધતા તો થઈ જ જાય, પણ આપણી અંદર આપણે બધા માયામાં રહેવાવાળા, એટલે મોટા દાગ પડે. એટલા માટે આવી લોન્ડ્રીમાં, આવા જેને સાગર કહેવાય આવા તીર્થોમાં જઈને જ્યારે આવા પાઠ કરે તો ગમે એવા મોટા દાગ હોય તે પણ જો તે પણ ભગવાનની કૃપા થાય તો. આ તીર્થોમાં હમણાં ખાલી આ પણ તીર્થ ક્ષેત્ર છે, આ પણ શ્રી ક્ષેત્ર છે. અહીંયા ખાલી આપણે આટલા પાઠ કર્યા એનું અનંત પુણ્ય. પણ માણસોને કંઈક આવડત આવે એટલે કલાકારો જેવા થઈ જાય એટલે તેને ઘમંડ આવી જાય. જો આપણી સાથે કેટલાઓ માણસ હતા પણ બધાને ઘમંડ આવ્યા. જ્યાં ઘમંડ આવે એટલે ભગવાન એને દૂર કરી જ નાખે. ભગવાનને અહમ, ભક્તિમાં અહમનો એક પણ સાંટો નહીં રહી. સાંઈ બાબાએ એના ચરિત્રમાં કહેલું કે તને બધી વસ્તુ ક્યારે પ્રાપ્ત થાય? કે તારી અંદર એક અહમનો સાંટો નહીં રહે તો જ તમારી ભક્તિ વધે ને આ પરમ તત્વ તમને મળે. પણ આ માણસોને થોડુંક કંઈ આવડે એટલે અમે જ છે આવું કંઈ કરે એટલે ભગવાન તેને ગમે તે લીલા કરીને દૂર કરી દે. એટલે બધાને આ લાગે કે મનની અંદર અહંકાર હોય તો એ તીર્થોમાં મૂકી જવા જેવો છે, ને તો આ બધી વસ્તુનો કંઈ અર્થ રહેતો નથી, કારણ કે તો તેની ભક્તિ જ નહીં વધી શકે. જેમ માણસો નાપાસ થાય તેને સર્ટિફિકેટ મળી જ નહીં શકે, કારણ કે એ નાપાસ થયેલો ભલે એક જ વિષયમાં, પણ એ ફેલ જ ગણાય, એ પાસ નહીં ગણાય. એવી જ આપણી પાસે ભક્તિની અંદર પણ દુવિધાઓ કે ખામીઓ હોય તો આ વસ્તુઓ ભક્તિ ઉતરી શકતી નથી. તો દરેક જણાએ આ કાળજી રાખવી જ રહી. નહીં તો જે તીર્થમાં હમણાં આપણે જવાના છે ગાણગાપુરની અંદર, એ મહાત્મા હતા, એટલા અલૌકિક હતા, દત્ત ભગવાનનો બીજો અવતાર નૃસિંહ સરસ્વતી, કે બાઈ પર ખાવાનું માંગ્યું ને બાઈ એમ કહ્યું કે મારા પર ખાવાનું નહીં મળે તો ભેંસનું દૂધ પા, તારા કોળમાં જે ભેંસ છે એ દૂધ પા. પણ એ બાઈ એમ કહ્યું કે આ તો વાંજણી છે, એટલે દૂધ તો નહીં નીકળે આટલા સમયથી. પણ એ પાડાના જેવું કામ કરીને લોકો આંકવા લઈ જાય અને તેનાથી અમારી રોજગારી ચાલે. પણ એ નૃસિંહ સરસ્વતી હમણાં જે આપણે ગામમાં જવાના છે તે મહાત્મા, એમણે એમ કહ્યું કે તું જા તો ખરી, તું એ ભક્તિ કરેલી છે, વાતમાં ધ્યાન આપજો, તે ભક્તિ કરેલી છે, પુણ્ય કરેલા છે, પુણ્ય કરેલા છે, તો ખાલી તું જા પાત્ર લઈને દૂધ નીકળે. જો આપની ભલે કોઈ વસ્તુ આપણને ફળ આપનારી નહીં બને, પણ તમે